વર્ણવતા હોઈએ છીએ. એ ઊર્જા છે એનું આપણે ટ્રાન્સમિટ ટ્રાન્સમિશન પ્રવહન કરતા હોઈએ છીએ. એમાંથી જે GETCO છે, જે એના અમે એક ભાગ છીએ, ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન. તમારી શાળાની પાછળ જુઓ, જ્યાં થાંભલા છે ને, એ થાંભલા ઉપરથી જે ત્રણ દોરડા પસાર થયા છે ને કેબલ, એમાંથી એક વીજળી સતત જઈ રહી છે, બરોબર? એ અત્યારે ઇલેવન કેવી છે, અગિયાર હજાર વોલ્ટ છે, બરોબર? એ સીધા જઈ રહ્યા છે, તમારા એક ટીસીમાં જશે. તમારી ઘરની પાછળની પણ સાઈડ તમારે જોવો, એક પોલ ઉપર છે, એક નાનું એક બ્લુ કલરનું ડબલા જેવું બોક્સ દેખાતું હોય છે, બરોબર? એ ટ્રાન્સફોર્મર છે. એ ટ્રાન્સફોર્મર છે ને, એ તમારે તમે વાપરી શકો ને એટલા પ્રમાણમાં એ ઉર્જાને છે ને કન્ઝર્વ, એ કન્વર્ટ કરે એમ. ઊર્જા છે કન્વર્ટ પણ થવી જોઈએ. એટલે એ તમારે ડબલ્યુ જે ટીસી છે ને, એમાંથી થઈને તમારા ઘરમાં આવે છે અને તમારા પ્લગમાં આવે છે ને ત્યાંથી તમે છે તમારા મોબાઈલને ચાર્જ કરો અને પછી ગેમ રમી શકો છો, બરોબર? તો એ તમે જે ઊર્જા છે, એ ઊર્જા છે ટ્રાન્સમિટ ઉત્પન્ન કરવાથી લઈ, ટ્રાન્સમિટ કરવાથી લઈ, ડિસ્ટ્રીબ્યુશન એટલે તમારા ઘર સુધી પહોંચાડવા માટે માણસોની પણ જરૂરિયાત પડે છે, સંસાધનોની પણ જરૂરિયાત પડે છે, વસ્તુ, પાણી, એ ટુ ઝેડ વસ્તુની જરૂરિયાત પડે છે, બરોબર? એટલે એ કોઈ પણ વસ્તુ મફત નથી. તમને ઘણી વખત ઘરે પણ સંભળાતો હોય છે, આ દુનિયામાં કાંઈ મફત મળતું નથી, બધી વસ્તુ કમાઈને આપણે ખાવું પડે, બરોબર? તો આ વસ્તુઓ પણ છે ને, ઊર્જા છે એ પણ મફત ઉત્પન્ન થતી નથી. એના માટે આપણે માણસે પણ એનો ભોગ આપવો પડે, એના માટે મહેનત પણ કરવી પડે. અને જેમાંથી બનાવીએ છીએ કોલસો, હું જે કોલસાની વાત કરું છું એ કોલસો પણ લિમિટેડ છે, બરોબર? તો એ કોલસો લિમિટેડ હોય તો ઓબ્વિયસલી એક સમયે એક દિવસે એ પતી જવાનો છે. તો આપણે આપણી ઊર્જા છે.